Hello, good morning guys, welcome to my new blog. તો વાગી ગયા છે સવારના સાડા આઠ અને સવારની મોર્નિંગ થઈ ગઈ છે એકદમ મસ્ત વરસાદ સાથે. તો આજે વરસાદી વાતાવરણ છે, તડકો, સૂરજ દાદા નીકળ્યા નથી આજે. રાતે પણ વરસાદ સારો આવ્યો છે. સવારે ગાર્ડનમાં ગયા એક્સરસાઇઝ કરવા, ત્યાં પણ વરસાદ સારો હતો. તો વાતાવરણ એકદમ મસ્ત હતું, ઠંડુ વાતાવરણ હતું, કારણ કે હમણાં તો ગરમી બહુ હતી, બફારો હતો બહુ ત્રણ ચાર દિવસથી છેલ્લા. તો વરસાદ એવો આવ્યો છે કે વાતાવરણ હવે મસ્ત ઠંડુ કરી દીધું છે. અને હવે વાગી ગયા છે સાડા આઠ એટલે ઓફિસે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. ચા ભાખરી પણ, સોરી ચા ભાખરી નહીં, ચા ને રોટલી ખાધી છે. તો આજે પારુલને મેં ખોટું ખોટું એમ કીધું હતું કે રોટલી આપણે ખાવામાં સવારે સારી, તો એણે હાચીને રોટલી બનાવી નાખી. તો આપણે પછી રોટલી ખાધી છે, રોટલીને ચા ખાધું છે હવે. અને જવાનો ટાઈમ થઈ ગયો છે ઓફિસે, પર્વ વહી ગયો છે સ્કૂલે. તો આ થેલીમાં આ પારુલે તો અહીં કપડાં ધોવે છે અને આ થેલી આપણે લઈ જવાની છે, એણે તૈયાર કરી છે. હવે આ કોકને દેવાની છે. આમાં કંઈક છે, હવે આમાં શું છે? આ આ છે હેન્ડવોશ અને બીજું કંઈક પણ છે. એ આપણે કાંઈક હપેતરું તૈયાર કર્યું છે. આપણે કેમ ગામડે જતા હોય ને ક્યાંક થેલિયું ને થેલા ને એવું હપેતરું તૈયાર કરે, એવું કાંઈક હપેતરું તૈયાર કર્યું છે. કારણ કે હું ઓફિસે જાઉં એ બાજુ દેવાનું હોય એટલે હપેતરું તૈયાર કરી નાખે એ, એટલે પછી મારે એ લઈ જવાનું હોય હપેતરું, આપણે એને ઘરે પોગાડવાનું હોય હપેતરું, એટલે લઈ જવાનું. હે હવે એ એમ કહે છે કે હેન્ડ વોશ ને એવું છે ને એ અમારા બેનની ઘરે દેવાનું છે, તો એ મારે લઈ જવું પડશે અત્યારે. અને સાંજે મેળ આવશે દેવાનો સાંજે, કારણ કે અત્યારે સવારમાં ટાઈમ ન હોય એટલે સાંજે દેવા જવાનું છે, બરોબર. એમાં હેન્ડવોશ છે, કાંઈક પીતાંબરી, કાંઈક વાસણ ધોવાની પીતાંબરી એવું કાંઈક અહીં મળે છે, એટલે એણે થેલીમાં નાખ્યું છે. તો ચાલો આપણે હવે જઈએ ઓફિસે. ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, સાડા આઠ વાગી ગયા છે. તો મળીએ હવે સાંજે. તો કાંઈ હું આવી ગયો છું ઓફિસેથી ઘરે, અને ઘરે આવ્યો એટલે વરસાદ આવતો હતો બહાર રસ્તામાં, એટલે પલ્લી ગયો છો આખો. જો આ પલ્લી ગયો છો આખો, રસ્તામાં વરસાદ એટલો હતો ને એટલે પલ્લી ગયો. ને વાગી ગયા છે હવે સાંજના નવ વાગી ગયા છે. આજે થોડુંક આવવામાં પણ લેટ થયું છે, કારણ કે એક બે જગ્યાએ હપેતરા લેવા દેવાના હતા એટલે મોડું થયું છે. નવ વાગી ગયા છે ને જમવાનું પણ હજી બાકી છે. ને જમવાનું શું બનાવ્યું છે એ ખબર નથી. શું બનાવ્યું છે જમવામાં?
જમવામાં છે દાળ.
એ પરવા જમવા શું બનાવ્યું છે?
જમવામાં દાળ ઢોકળી.
હે જો જમવામાં બનાવ્યું છે આજ દાળ ઢોકળી બનાવી છે,
દાળ ઢોકળી. દાળ ઢોકળી છે, થેપલા છે,
થેપલા છે, દાળ ઢોકળી છે, આવું બધું બનાવ્યું છે.
રગડાપૂરી છે, પેટીસ છે.
રગડાપુરી, પેટીસ એવું બધું બનાવ્યું છે. એટલું બધું
આવ્યું હોય છે.
બીજેથી આવ્યું છે? હે એટલું બધું બનાવ્યું છે.
રગડાપૂરી.
બાજુમાં જ આવ્યા અને થેપલા સામે.
તો ચાલો આપણે હવે જોઈએ જમવા બેસીએ ત્યારે આપણે આપણી ડીશમાં શું શું આવે છે. જમવા બેસીએ ત્યારે ખબર પડે. અત્યારે તો જો આ હું પલ્લી ગયો તો વરસાદમાંથી આવ્યો એટલે એટલે પહેલાં આપણે નાહી લઈએ, કપડાં બદલાઈ લઈએ. ભીના થઈ ગયા છે કપડાં, જોઈ શકો છો તમે. મારું માથું પણ ભીનું થઈ ગયું છે. તો લૂસી લઈએ, ભગવાનને આપણે મનાઈ લઈએ અને પછી બેસી જઈએ જમવા. તો ગાઈઝ હવે બેસી ગયા છીએ જમવા. તો જમવામાં આવશે આ શું છે બનાવેલું છે?
રગડા
હે, જો આ રગડા પૂરી છે અને આ નીચે આવું છે,
રગડા પૂરી છે. એ રગડો છે, નાખવાનું બાકી છે.
આ રગડો છે. જો દોસ્તો આ રગડો છે, એ રગડા પૂરી આમાં રગડો નાખીને બનાવવાની છે. અને આ છે અમારી દાળ ઢોકળી, જે અમારી ઘરની બનાવટ છે, એ અમારી આ દાળ ઢોકળી છે. અને આ તો આજુબાજુનો આપણો વ્યવહાર હોય એ પ્રમાણે આજુબાજુમાંથી આવેલું છે. અને જો આ કાંદામાં લીંબુ નાખે છે. પછી બીજું શું છે? આ કેમ સેવ મમરા હોતે છે?
માથા છે.
આ સેવ મમરા હોતે છે. જો સેવ મમરા પણ છે અને થેપલા અને ચટણી પણ છે. આપણા ગુજરાતીના ફેવરેટ એટલે થેપલા અને ચટણી, થેપલા અને ચટણી પણ છે. તો આજ તો ઘણું બધું ખાવાનું છે. જો આ બધું છે, આ થેપલા છે, પછી આ દાળ ઢોકળી છે, પછી આ રગડા પૂરી છે.
આ જાડી થઈ ગઈ જો ને.
અને આ હેમાં નાખવાના મમરા, હેમાં નાખવાની એ કાંઈ ન ખબર પડી મને.
એમને એમ ખાવા, એમને એમ ખાવાના.
હે, આ મમરા એમનેમ ખાવાના?
આમ
આ સેવ મમરા છે ને એમનેમ ખાવાના.
આમ આમ.
અને આ દાળ ઢોકળી બનાવી છે. જો આ સેવ મમરા ખાય છે. તું નાની છો તો એ સેવ મમરા લુખા ખાય છે એમનો. આટલું બધું ખાવાનું છે એ ખાને. આ સેવ મમરા શું ખાશું? આમ તો એટલું બધું ખાવાનું છે. તો ભૂખ લાગી છે બહુ અને આજે થઈ ગયું છે મોડું, નવ વાગી ગયા છે એટલે ભૂખ વધુ લાગી છે. તો ચાલો હવે પેટ પૂજા કરી લઈએ થોડીક. તો દોસ્તો હવે જમી લીધું છે આપણે, અને જમી લીધું એટલે અમે જમીન ઊભા થયા ને ત્યાં સુધીમાં જો આ પર્વ છે ને, આ પર્વ અહીં સૂઈ ગયો છે, કારણ કે એને સવારે વહેલું જવાનું હોય સ્કૂલે, એટલે એ સૂઈ ગયો છે. સવા નવ થાય ને, નવ સવા નવ એટલે પર્વ દરરોજ સૂઈ જાય છે, એટલે સવારે વહેલા ઉઠવામાં તકલીફ ન પડે. એટલે તો આવા નવા બ્લોગ અમે બનાવીએ છીએ. તો અમારી ચેનલ જ કરીએ તો ફોલો કરી લેજો. યુટ્યુબમાં પણ વીડિયો આવે છે. સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ અને લાઈક શેર જરૂર કરજો. તો ચાલો એક નવા બ્લોગ સાથે કાલે ફરી મળીએ, ત્યાં સુધી શુભ રાત્રિ. Thank you.